તો કેમ છો? નાગેશભાઈની રાહ જોઉં છું. અત્યારે વાગ્યા છે 7, 7 વાગી ગયા. નાગેશભાઈની રાહ જોઈ અને ફોન મળી ગયો જો મને.
હાય, કેમ છો બધા?
ભૂરો ભાઈ ને બિચારો થોડો ટેન્શનમાં આવી ગયો.
ટેન્શન કાંઈ થઈ જાય લાઈફમાં.
પણ સારો લાગે છે. પેલા કરતા જો મોઢું ઓલું થઈ ગયું, શેપ વાળું. ભૂરાભાઈનું મોઢું થઈ ગયું શેપ વાળું ટેન્શનમાં.
કટ કટ આવી ગયું.
કટ કટ આવી ગયું. પેલી જો લાઈન, જો લાઈન કેવાય નહીં થઈ ગઈ. જો લાઈન આવી ગઈ. અને મારા ટેન્શનમાં હોય તો જો લાઈન આવી ગઈ. શરીરમાં કઈ વાંધો નથી જાજો, થોડો ઘણો તો થઈ જાય. પણ નાગેશ, હા નાગેશ, હા નાગેશભાઈ હમણાં આવે પછી આપણે જઈ બાય.
હમણાં બધી પ્રોટીન વાળું બંધ હે ને એટલે.
તમારા નાગેશભાઈ, નાગેશભાઈ તો ચકાચક બનીને આવ્યા છે.
શું છે ભાઈ લોક મજામાં? રાજુભાઈ હો.
આ નાગેશભાઈ ની પાછળ છે ભુવાજી, અજયભાઈ ભુવાજી હો,
ભાઈ
અજયભાઈ ભુવાજી છે જો.
અજયભાઈ ભુવાજી એક જ નામ, અજયભાઈ ભુવાજી 13 ના પડે 13.
અજયભાઈ ભુવાજી 13.
નો પડે ફેર.
અજય ભુવાજી લાઈક કરો, ફોલો કરો,
સબસ્ક્રાઇબ કરો.
ફોલો કરો.
અજય ભુવાજી.
હું એ લકીભાઈ, તારું કામ થઈ ગયું કે ના થઈ ગયું? ન થયું ને? એમાં હું છે રાજુભાઈ,
એક નંબર.
આપણે ભેગા રહેવાનું ને મોજમાં રહેવાનું હો.
મોજમાં જ છી ભાઈ.
હા એમ તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું, હંમેશા જિંદગીની ખોજમાં રહેવાનું.
હા,
કોઈ મળે કે ન મળે આપણે મોજમાં જ રહેવાનું. તાલી મારી દો. ચા જો, ચા વિના મને ફાવે ના. લે ચા હલાવવાનું બંધ કરી દીધું ઓલા. મજા ચા પીએ, ચા ચા ચા
હાલો ચા પીવા.
હાલો હાલો ચા પીવા હાલો.
ચા ચા.
હાલો હું આવું.
चाय और पानी तो बहुत पीते हैं, हम तो सिर्फ कॉफी पीते हैं।
પાણી પી. આપણે કોફી નહીં, આપણે ચા પીએ.
ચા ના, આ ચા ના દીવાના છે જો.
કોફી છોકરીઓ પી ભાઈ, છોકરીઓ કોફી પી.
હે કોફી છોકરા પી એ આપણે અહીંયા ગુજરાતમાં, બાકી કોફી બાયરો બાર જાય એટલે કોફી જ પી બધા. કોફી થી તમારી સ્કિન હારી રહી.
એ તો ખબર ના પડતી હોય ને બહાર. સ્કીન હારી જ છે અમારી.
ખદડા છે એલા,
હે,
હે
ખદડા.
એને કઈ ખબર ના પડતી હોય, પોષણ તત્વો એના નબળા હોય. આને કેતો રાજુભાઈ.
ત્યાં ડુંગરની હવા ના હોય, આ ડુંગરની હવા છે, ચા જ જોઈએ.
અરે ભાઈ ક્યારું ને પકડી છે તારી ચા.
તારી રાહ જોઈને યાર મારો ભાઈ વેટર થઈ ગયો યાર. દેખો કેમ થઈ ગયું જો, એક નંબર, એક નંબર. લ્યો દિવાલ આવી ગયા યાર, કિસ્મત એ ભૂંડી છે. આમ જો ખાલી તો કેમ લાગે છે તળાવ? જુનાગઢમાં પ્રગતિના પંથે છે, પણ આમાં કેટલો 700 કરોડ રૂપિયા વાપરો એવું તમને લાગે છે કે આમાં 700 કરોડ વાપરો હોય? આમાં 100 કરોડ વાપરો નથી, પૈસા ખાધા છે. ખબર આમ જોતો ખરા, આ 700 કરોડ. અરે આમાં 700 કરોડ વાપરો, 700 કરોડ. હા આમ જો ખાલી લાગે છે એક નંબર.
ભાઈ લોગ મજામાં? ભાઈ લોગ ઓર ભાઈ લોગ કી બહેનો, અમારા નાગેશભાઈ બે શબ્દ કહે, તમે સાંભળજો. હા, એ તમારા સુરમાંથી સુર કાઢો તો નાગેશભાઈ.
વિરાટ ડાબી કયો સુર કાઢો છે, કયો એ સુર કાઢો?
બધું જુનાગઢનો નાગેશભાઈ.
ગમે એ સારો સુર કાઢો નાગેશભાઈ, કે આપણા ભાઈ લોક અને ભાઈ લોક ને
એટલે કેવો સુર, ઘણા બધા સુરના ઘણા બધા પ્રકાર આવે છે. એકાદો
અત્યારે હાલ મીઠો કાઢો ને વિરાટભાઈ.
જે પાછળથી કાઢવાનો આવે, કોકને આગળથી કાઢવાનો આવે અને કોકને મારીને કાઢવાનો આવે, અલગ અલગ પ્રકારના સુર હોય.
ના ના, હા આપણે એ જ સુર જોઈએ, એ જ સુર જોઈએ ભાઈ,
સારે ગા મા પા ઈ સુર હોય.
એ સુર આપણને આવડતો નથી, સારે ગામા વાળો એ સુર તો
એ જ સુર કાઢો નાગેશભાઈ.
એ હમેથી તમને કોકને વગાડી દે, કોકને વગાડવો હોય તો તારે એવું હોય તો કોકને વગાડી દે, તું કહેતો હોય તો.
તારે એવી ઈચ્છા હોય તો કોકને બોલાવી લે
તમે
ના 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 ના,
તો વગાડી નાખીએ આપણે.
નાગેશભાઈનું જો ખાલી તમે નામ જો ખાલી આ બાજુ જો, અહીં ટેપ એટલે સાઉન્ડ સિસ્ટમ વળી કોક એમ કહે કે ભાઈને આ દેશી છે,
દેશી જ છે આપણે થોડા.
સાઉન્ડ સિસ્ટમ વગાડતી હતી ને તો નાગેશભાઈ કે
ના ના
ઓહો નાગેશભાઈ,
બંધ થઈ ગયું. વિચાર
ઉભો રહે.
ખાલી આમ આંગળી. વાહ નાગેશભાઈ વાહ, જોઈ શકો છો.
જેને કાળુભાઈ સિંગલ જેવો તો ફાટશે આવડા. કાળુભાઈ સિંગલ તમે જોતા મારો બ્લોગ તો જરાક બે શબ્દ કયો.
ના, એ જોઈએ જ છે ભાઈ, એવું છે આમાં મનોરંજનની વાત છે. બે ઘડી કોઈ મનમાં ના લેવું, આ તો વાતચીત થતી હોય.
મારા પપ્પાએ તો ખાસ ન લેવું કે
અને મારા પપ્પાએ તો ખાસ ના લેવું કે મારે રહેવું છે ઘરમાં.
તો કાંઈ નહીં, અહીંયા પાછી ચા પીવું, એટલે આ લોકો પીએ ચા પીવી છે તો બાકી થોડીક વાર બેસીશું.
ચા યાર, ચા નહીં, હવે કોફી પીવી છે, બોર્નવિટા. કોફી તો છોકરીઓ પી, ભાઈ બોર્નવિટા પી.
ઓહ ભાઈ તો કોફી પીએ ભાઈ. હા ભાઈ, તમે બોર્નવિટા પીવું?
હમણાં આ કહેતો હતો અને અત્યારે એ જ કીધું, જોયું ને તમે?
એટલે મેં કોફી નથી કીધું, મેં બોર્નવિટા કીધું.
માણસો યાર ગાયો કા ફરી જાય, વક્ત બદલ દે, જઝબાત બદલ દે.
હા યાર, આ ના મજા આવે યાર નાગેશભાઈ.
સમય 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 સંજોગ પ્રમાણે બધું કરવું પડે.
હા નાગેશભાઈ જો તો કેવા રાજીના વેળ. હા હા, ભડકે ભર્યો. હું છે વિરાટભાઈ? લ્યો નાગેશભાઈ જણાવો. હસો શું ભાઈ?
અમે ટી બોસ આવ્યા હતા, પછી અમને કાનાભાઈનો ફોન આવ્યો.
બરાબર.
કાનાભાઈ માટે શર્ટ લેવા જવાનો છે દુકાને.
કાના ભાઈ આઠું સ્પેશિયલ, કાના ભાઈ આઠું શર્ટ લેવા જવાનું.
જો કે ચા,
S24 ultra મારો કાનો, S24
હા S24 ultra વાળો મારો ભાઈ કાનો.
કાનો હોય, કાના ભાઈ હે મારા.
આકાશ ચાવડા હોય.
આવો.
ઈ ભાઈ હતા આપણે મનીષભાઈ ના છોકરા હતા.
હેલો હીરો
કેનો
મનીષભાઈ,
મનીષભાઈ,
કયો મનીષભાઈ?
મનીષભાઈ સોની, સોની સોની તારા બિગ ફ્રેન્ડ.
અચ્છા જી.
મનીષભાઈ ને
આ તો હાલો આપણે ડાયરેક્ટ આપણે દુકાને ખોલીએ ને શર્ટ બટ કાઢી લઈએ.
હા એનો જો
હાલો તો અમે સ્પેશિયલી કાનાભાઈ માટે આપણે શર્ટ લેવા આવ્યા.
ઓકે કરો.
જો સ્પેશિયલી કાનાભાઈ માટે લેવા આવ્યો, સ્પેશિયલી કાનજીભાઈ ચાવડા માટે. બોલો વિચાર કરો તમે. ચાલો નાગેશભાઈ ચાલો. ઘડીકમાં તો જો પંખો બંખો બધું ચાલુ કરી લીધું, દુકાનને જોવા આવ્યા સ્પેશિયલ. જય દાતાર જમીલ શાહ પીર. લઈ લીધો છે શર્ટ, આ છે કાનાભાઈનો શર્ટ. અને અમે જઈએ જો આ મારી દુકાન છે, નાગેશભાઈ છે. અને હવે જઈએ છીએ ઘરે.
જો ભાઈ,
અમારે જવાનું છે સુરત.
તમારે એટલે તમારે, તમારે નહીં.
હા, જુનાગઢ ટુ સુરત. અને પછી ત્યાંથી ક્યાંક જવાનું વિચાર છે ફરવા બરવા, પણ ત્યાંથી ક્યાં જાય એ ખબર નથી, પણ જવું હે. એટલે ખાલી ફરવા જવું, સ્પેશિયલી ફરવા, કાંઈ કામ નથી, ખાલી આનંદ લેવા જવો. એટલા વર્ષથી ત્યાં આનંદ નથી લીધો અમે કોઈ દિવસ, એટલે જવું હે ખાલી આનંદ કરવા. તો બહુ મોડું થઈ ગયું છે. કેટલા વાગ્યા? 9:15 થવા આવ્યા, તો આપણે ઘરે જવું જોઈએ ફટાકે. ચાલો તો ઘરે જઈ. ચાલુ થઈ ગઈ, પણ ચાર્જર અને એક પાકીટ ભૂલાઈ ગયું છે, તો નાગેશભાઈ લેવા જાય. અમે જઈએ સુરત. જો બા આવે હે, આવે હે, એની રાહ જોઈ છે. આવે તો સારું. ઓલો બસ વાળો મારી ઉપર કાતર મારે, હબાવ ગરમ બતાડે છે.
ગરમ ગરમ થાય છે, બોલ ગરમ લકી ક્યાં આવ્યો?
આવે તો સારું. બસમાં બેસી ગયા, અમે જઈએ સુરત. અને મારી લોકો કોણ હે? હું અને કાનો. અને બસમાં તો બહુ બસ વાળો ફૂલ ક્રોધ બતાડતો હતો, ગરમ બતાડતો હતો, પણ ડ્રાઈવર સારા હે, એટલે કાંઈ વાંધો નથી આપણને. અને હું સુરત જઈ અને મોજ કરવાની, હાર્દિકભાઈને મળવાનું. હાર્દિકભાઈ તો બીઝી બતાડે. હાર્દિકભાઈ કે હું તો જાઉં છું અમદાવાદ, ક્રિકેટની ટુર્નામેન્ટ છે ને તો, અને મારું થોડુંક સુરત કામ છે. પછી સુરતથી ફરવા જવાની વાત છે, ફરવા જવાનું હોય તો આમ થોડા બસ રોકી દીધી એ બહુ વહેલી. કેટલા વાગ્યા? 12 વાગવા આવ્યા છે, 11:45 થવા આવ્યા.
11:45.
11:45 વાગ્યામાં બસ રોકી દીધી છે. અને ભૂખ અમને લાગી નથી, અને ભૂખ લાગી હોય અત્યારે ખવાય નહીં, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. આ ભાઈ જો તે પગાડી દીધો. હાલો લો, તો હવે અમે સુરત પહોંચી ગયા. અને સોરી મારા ભાઈઓ ને ભાઈઓની બહેનો, કેમ કે કેતા ભૂલી ગયા, હું હુઈ ગયો તો. આ ભાઈ અમને લેવા આવ્યા. ભાઈ હાઈ કરી દઉં બધાય. અને હું ને કાનાભાઈ સુઈ ગયા હતા હબાવ. એટલે ભાઈ નીંદર આવી ગઈ છે ફૂલ, એટલે હું બ્લોગ બનાવતા ભૂલાઈ ગયો.
નીંદર આવી ગઈ હતી ફૂલ.
એટલે મેં અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા તો તમે તમને બતાડી દઈએ. તો હવે જઈએ અમે
શોપિંગ કરવા.
જમવાની શોપિંગ કરવા. ચાલો હવે આપણે જમવા મળીએ. ઓકે, એટલા લીધા, પણ કપડામાં ક્યાંય મેળ દાળ નહોતો મારો, કેમ કે જલ્દી જલ્દીમાં મેં કપડાં પહેર્યા ને, તો હવે આ જોડી પહેરી છે અને સ્પોર્ટ બૂટ પહેર્યા.
ત્યાં જવાનું નથી, ટાઈમ જ નથી.
વિચારો તમે હું કેવો લાગતો હઈશ. એટલે જલ્દી જલ્દીમાં કપડાં પહેર્યા ને એમાં વિખાઈ ગયું બધું. અને વાળે જો
હા, એ ઓ તો વાળના સુરત છે ભાઈ.
રખડીને હબાવો જમવા આવ્યા છીએ હું, લાઠીભાઈ અને કાનાભાઈ. ફૂલ રખડી રખડીને થાકી ગયા, તો હવે જમી લઈ ગુજરાતી થાળી. હવે ભાઈ જો બીજી થઈ ગઈ, ફોનમાં વાત કરે બિઝનેસની. એ હા, કામ નથી ને કાંઈ એમ કે.
ભરેલા રીંગણા ભરાવદાર હે ખાવામાં.
અહીં પેલા ટોકન લેવું પડે. ટોકન ક્યાં આપણું? અહીંયા ટોકન લેવું પડે. હું 120 રૂપિયાની ત્રણ થાળી લેવાની, એટલે ત્રણ લખેલા, એટલે ત્રણ જણાને હાલે. હવે ખાઈને તમને કે કેવું ખાવાનું હે
થાકી ગયા અમે બહુ, બહુ થાકી ગયા.
હબાવ.
કાલ રાતની વાત છે, હજી કઈ જમ્યું નથી.
એટલે અત્યારે જમવાની વાત છે.
અત્યારે જમવાની વાત.
જઈ જઈને થાકી ગયા તો હવે જો અત્યારે લીંબુ શરબત પીએ છીએ અમે બે.
બહુ થાક લાગ્યો હો મને, બહુ થાક લાગ્યો, બહુ તડકો બહુ લાગ્યો.
હા, થાકોડો ઉતરી ગયો. પીવો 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 પીવો.
ટાટક થાય એમ છે, ટાટક થાય એમ છે. કાકા હજી એક બનાવું, હજી એક લીંબુ શરબત બનાવું. ઓ વાહ ભાઈ વાહ. જો હાલત તમે જોઈ શકો છો, અમારી હાલત છે ફૂલ ખરાબ. અને હવે આવી ગયા અમે અમારી હોટલમાં, પણ હાલત થઈ ગઈ ફૂલ ખરાબ. તડકો પડ્યો આમ જો, ધોરામાંથી કાળા થઈ ગયા અમે જો બધા. કાનો તો હજી એવો ને એવો લાગે જો, વાળ બાળ.
હું એવો ને એવો લાગુ છું.
આ ભાઈ હેલ્મેટ પહેર્યું તો હેલ્મેટ પહેર્યું એટલે એના વાળ એવા ને એવા, ફક્ત મારા વાળ જ ખાલી એવા થઈ ગયા.
કારબૂસ થઈ ગયા છે. હું
વ્હાઈટ કલરનું પેન્ટ હે મારું, તો વ્હાઈટ કલરનું પેન્ટ એ
હવે લાગતું નથી વાઈટ જેવું.
હા યાર. તો ભાઈ વયા ગયા છે, હું ને કાનો ભાઈ છીએ એક નંબર. હું તો તમને ખબર હે હુઈ જાઉં ગમે, પાછો હુઈ ગયો તો. અને કાનાભાઈ તો હુતો હતો કે જાગતો હતો?
હું તો રીલ્સ જોતો હતો.
એ કાનાભાઈ રીલ્સ જોતો હતો ને મારી નીંદર બગાડતો હતો. હવે અમે જઈએ કંઈક નાસ્તો પાણી કરવા. નાસ્તો પાણી કરવું કે જમવું?
નાસ્તો જ ગરમ ન હોય
એટલે કાનાભાઈનું મારું કહેવાનું એવું હોય કે ભાઈ જમી લઈએ ને હબાવ તો ભાઈ ટ્રેનમાં તકલીફ પડે. તમને ખબર હે ને હું શું કહેવા માંગુ છું? ભાઈ બસમાં ને એમાં જતા હોય ને તો જમવાનું ઓછું રખાય.
નેચરલી
હા, નેચરલ કોલિંગ આવી જાય ભાઈ. ગાયા ભાઈને કહું છું જમવાનું આમ નથી, જમવાનું નાસ્તા પાણીનું આમ છે. તો એ ફ્લાયઓવર આવ્યું.
અહીંયા આમ ક્યાં?
અરે આપણે આવ્યા તને નહોતું બધું.
હાલો તો
દાલ બાટી છે આમાં, આમાં તો એમ લખ્યું 500 મિલી દાળ.
અમારે જુનાગઢમાં મળે એવી ના થાય દાલ.
એમાં તો અનલિમિટેડ હબાવ ખાવ તમે. હે
હા, એમાંય ચાર બાટી
કેટલી? 4 બાટી.
અહીંયા રહી.
તો ભૂખ લાગી હોય તો ખાઈ લઈ, મંગાવી લો, ઓર્ડર દે દે. બીજું શું?
ક્યાં ગયા વેટર?
ઢાંટણ ખોલ,
ખુલજા સિમસિમ.
પેક કરી દે પાછું.
હા, સુગંધ તો સારી આવે ચટણીની.
આ હેઠ.
લીંબુ તો હે.
તો હવે દાલ બાટી એ મેં કીધું નાસ્તો કરવો, તો કાનાભાઈ દાલ બાટી જોઈ. તો કાનાભાઈનું કહેવાનું એવું હતું કે ભાઈ નાસ્તો કરવા કરતા દાલ બાટી ખાઈ લઈ. તો હવે આપણે જોઈ દાલ બાટીનું શું રિઝલ્ટ છે અહીંયા. અમારા જુનાગઢમાં તો ચક ચકાટીને ધાણા જીરું એક નંબર હોય. અહીંયા તો એક બાટીના કેટલા એક્સ્ટ્રા 25 રૂપિયા.
25
અમારા જુનાગઢમાં ધબ ધબાવો ધાણા જીરું ખાવ તમે હબાવ, દર ગિરનારનું નામ લઈને કા. અને આપણે કેટલા લઈશ?
20 130 લઈ
130 રૂપિયા લઈશ અને 160 રૂપિયા અહીંયા. અને એમાં કેટલી બાટી ખબર? 4 દાલ બાટી જ ખાલી, અને 500 મિલી દાળ, વધારે દાળ નહીં,
જોતી હોય તો એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા લેવાની. હવે જોઈએ કે શું દાલ બાટી કહેવાનું શું હે, મજા આવશે નહીં આવે, ટ્રેનમાં કાંઈ ઉપાધિ ન થાય તો સારું.
મજા આવે છે કે
થોડી ટ્રેનમાં કોઈ તકલીફ પડે.
બોમ્બે મિલતે હે ફિર.
હા, અમે આજ બોમ્બે ખાલી ફરવા જવાનું છે, ફરવાની વાત છે બોમ્બે.
હાલો તો જમીને મળીએ. રેડી? મારી ચા બધી એમને પડી, કાનાભાઈની એમને પડી. કાનાભાઈ, શું કેવું છે તમારું?
હા, ઓલી અડદની ડાળ ખાતા હોય એવી ડાળ હે, રાજસ્થાની હે જ નહીં ક્યાંયથી.
હા યાર, આમ મારું મૂડ ભાંગી ગયું, પણ હવે કાંઈ વાંધો નહીં. આપણે જેવી દાલ બાટી ન હોય ને ગિરનારી, કશો વાંધો.
જુનાગઢ જેવી ના થાય.
હા, ન થઈ. દાલ બાટી પડી રહી જો એમનું. અને દાળ જો ખાલી, આ કલર જો, આ દાળ ભાતની દાળે નથી, હાવ મોરી મોરી દેખાય. ઓલું
સુરતમાં
લાઇટિંગમાં ખાલી એક, હા હા, એક જગ્યાએ શું નામ છે કાંઈક મૂર્તિનું છે, કાંઈક શું નામ છે, સિદ્ધિ વિનાયક મૂર્તિ ભંડાર હતું.
એમ તો કઈ હશે કે એમ તો કઈ સિદ્ધિ વિનાયક મૂર્તિ ભંડાર.
એમ ફોટો પાડતા હતા ખાલી, તો ખાલી બે ફોટા પાડ્યા ને મેં, તો અંદરથી કોક લોકોએ લાઈટ બંધ કરી દીધી. બોલો, એલા ભાઈ ફોટા પાડી લીધા તમારું, ત્યાં ક્યાં તમારું ઝાડ હલી ગયા ક્યાં, તો તોય બંધ કરી દીધા. બોલો કેવા માણસો છે સુરતમાં. એટલે બધા હરખા ન હોય,
વાહ, હા, અમુક હોય એમાંથી.
પણ અમુક લોકોને એવું હોય કે અમારું ઝાડ બગડી જાય. એટલે છે હું અહીંયા ઊભો તો ઝાડ બગડી જાય કઈ આમ હોય કઈ. શું ઉપર બેસવું પડે છે. અને કેટલા વાગ્યા અત્યારે? 11:28 થઈ ગઈ.
11:28.
12 વાગ્યાની અમારી ટ્રેન છે, તો 12 વાગ્યા સુધી અમારે લપચપ કરવાની છે બે ભાઈને. ખોટી ને સાચી, ખોટી ને સાચી વાતો કરવાની છે.
ટાઈમ પાસ કરીએ,
ક્યારે કી કે ને ક્યારે હું કરે ને ટ્રેનનો સફર લઈ
ટ્રેનનો સફર લઈએ ક્યારેક, જિંદગીમાં એકવાર લાવો લઈ લે.
લાવો ન કહેવાય આને, આને ગરીબાઈ કહેવાય. ટ્રેનના હકીકતમાં મુંબઈ હોય તો બધાને ખબર હશે, મુંબઈ રહેતા હશે ને, સુરત રહેતા એને ખબર હોય, મુંબઈ રહેતા હોય ને કે જિંદગી કેને કહેવાય, એમ સ્ટ્રગલ કેને કહેવાય, સાચું સ્ટ્રગલ. ખોટી વાત છે. લોકલ ટ્રેન જો ખાલી થઈ ગઈ. ઓમાં કેમ ખાલી થઈ ગઈ કાના, કે તો ખરા?
બોલવાનું કઈ થાકી ગયા ગયા, શું બોલીએ હવે.
અરે યાર, એટલી ટ્રાફિક હતી ને આમાં કે વાત જવા દો. હમણાં જાતા આપણે ટ્રાફિક ઓછી થઈ, અત્યારે આખી ટ્રેન ખાલી થઈ ગઈ. અમારું તો લાસ્ટ સ્ટોપે ઉપડવાનું હોય મુંબઈ સેન્ટ્રલમાં. કા
મુંબઈ સેન્ટ્રલ.
બોમ્બે સેન્ટ્રલમાં ઉતરવાનું હોય એટલે લાસ્ટ સ્ટોપ છે. આ આવ્યું છે દાદર. માંડ માંડ હમણાં આમાં બેહવાની જગ્યા નથી, વ્લોગ કેમ બનાવો તમે કયો. હવે આપણે જલ્દી જલ્દી આવી જાય ઓલા ભાઈનું ઘર અને આપણે સુઈ જઈએ. એક નીંદરની ઝપકી નથી મારી મેં.